અરવલ્લી ધનસુરા તાલુકાના સરપંચ એસોસિએશનની બેઠક યોજાઈ શિક્ષા ચોકડી નજીક આવેલી હોટલમાં બેઠકનું આયોજન કરાયું સરપંચ એસોસિએશનના પ્રમુખ તરીકે સૂર્યભાનસિંહ રહેવરની સર્વાનુમતે વરની બેઠકમાં ઓગણચાલીસ સરપંચો પૈકી ત્રીસ જેટલા સરપંચો ઉપસ્થિત રહ્યા સરપંચ એસોસિએશનના નવનિયુક્તોને પાઠવાય શુભેચ્છાઓ

કૃષ્ણ બધાનો ખુબ આભાર માનું આ લોકો જે નાની ઉંમર માં મારા પર વિશ્વાસ મૂક્યો છે એમનો વિશ્વાસ દરેક કામ સફળ થાય અને પૂરા પૂરા કામ હું કરી શકું અને એમનો સમય કાઢી એમની દરેક રજૂઆત ઉચ્ચ લેવલ અધિકારી સુધી પહોંચાડશે એવી મારી પૂરી ઈચ્છા છે જયેશ પટેલ દ્રષ્ટિકોણ ન્યૂઝ અરવલ્લી